તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, આ દીકરી દિવસ રાત ચાલીને મિત્રો દંડયાત્રા મિત્રો અમદાવાદથી દ્વારકા ચાલીને જઈ રહી છે મિત્રો. હાલમાં સોશિયલ મીડિયા પર મિત્રો આ દીકરીના વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તો નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, આ દીકરી ચાલીને મિત્રો અમદાવાદથી દ્વારકા મિત્રો જઈ રહી છે. આ દીકરી મિત્રો દિવસ રાત મિત્રો ચાલીને મિત્રો દ્વારકા જઈ રહી છે મિત્રો. અને મિત્રો, આપણે વાત કરીએ તો જો તમે ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. અને તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને પણ જેટલો બને એટલો આગળ શેર કરજો. તો મિત્રો, આ દીકરીની ખાલી ઉંમર 6 વર્ષ છે અને મિત્રો તે ચાલીને દ્વારકા મિત્રો જઈ રહી છે મિત્રો. અને આ દીકરીનું નામ છે એન્જલ મિત્રો. અને હાલમાં આ દીકરીના વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ ફરી રહ્યા છે. જ્યાં જુઓ મિત્રો ત્યાં તમને તે દીકરીના જ વિડીયો જોવા મળશે મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. મળીએ આપણે નવા વિડીયોમાં.